આજ તો કલર કરવા વાળા એ ભાઈ આવ્યા છે. મારા મમ્મીને કલર થાય છે. આ રૂમમાં આસો આસો થઈ ગયો છે. એક આસ કે ને એક આસ મારી દીધો ને આ આસ કલર ચાલુ જ છે. હેલો ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તમને તો ખબર, કાલે વિડીયો જોયો છે, આપણે મમ્મીના ઘરે આવ્યા છીએ પિયરમાં 4-5 દિવસ રોકાવા માટે. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને બધું કામ પતાવી દીધું, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને જો એનો વ્યૂ તમને જરીક બતાવી દઉં દિવસનો. આપણે કાલે જોયું પણ રાતના. તો મસ્ત મજાનું ગામ છે, સરસ, કાંઈ ઘટે નહીં. જો અહીં બાજુમાં કેળું છે ને, કેમ કેળા લટકે છે, લૂમું જો, જો કેવી લૂમ છે મસ્તીની. જો કેવું ગામડાનું એકદમ વ્યૂ છે. આજ મેં તમને કીધું હતું રામજી મંદિર ને મહાદેવનું મંદિર હમણાં જ બન્યું છે. આપણે અંદર જઈએ આગળ. અત્યારે સોમવાર છે, બધા સવારમાં બહુ જ આવ્યા હતા દર્શન કરવા, તો આપણે અત્યારમાં જઈને જો મસ્ત મજાનો વ્યૂ કેવો છે. જો શું થયો? મારા પપ્પા જો પેટી વગાડે છે ને તો આ બધા ખીજાય છે હરખું. જો બધા બેઠા છે. મારે આગળ વગાડવી છે પેટી. હાલો. હા, એ કે હા. નીતુભાઈ વગાડતો હતા ને? નીતુ, તું વગાડતો હતો ને? જો પપ્પા પેટી વગાડે, હું આગળ વગાડું, કેમ થાય કેમ નહીં. મારી મમ્મી જો રસોઈ કરે. જો પિયરમાં આવી એટલે માં તો માં યાર, માં વગેરે ખોટું હો બધું. મમ્મી, આ શું મૂક્યું? દાળ ભાત. જો મારી મમ્મી ભાત મૂકી દીધા, આમાં દાળ મૂકી દીધી, ના રોટલી કરે કામ બનાવે છે મારી મમ્મી રસોઈ. પિયરમાં આવી એટલે 2 દિવસ શાંતિ હોય. મારા પપ્પા ગાય.
રામ ભજે કાનિયા
નહીં તો પલોઠી વાળી બેસી જા, ઊંધા ગોઠણ ન નખાય. પલોઠી વાળી જા.
ગુરુ કરો તો ऐसा કરો अरे जैसा पूनम का संग
નહીં તો વગાડ લે દાદા.
દરબાર આઠે પર આનંદ.
કેમ વગાડે? મસ્ત વગાડે છે. કેમ પણ આગળ નહીં તો વગાડ, હું વગાડું હમણાં જોજો. થોડીક વારમાં આપણને આવડે કે નહીં જોઈ. પેટી કોઈ દિવસ હજી વગાડી નથી. અમારામાં જો કે બધા ઘરે ઘરે હોય જ તો તબલા પેટી, એટલે હું થોડીક વાર પછી આગળ વગાડું. હા, આવું એવું છે ને. જો મમ્મી રસોઈ કરે છે આજ તો શાંતિ શાંતિ.
4-5 દી શાંતિ, પછી પાછા ઘરે જઈને કામ કામ કામ. સ્કૂલ ખુલી જાય એટલે તો પછી નવરા થઈ રહી, એવું છે બધું. કાંઈ નહીં, અહીંનો વ્યૂ પણ ફ્રેન્ડ જોરદાર છે, કાંઈ ઘટે નહીં. જો બતાવ, મને તેમ થાય બહુ જ મજા આવે આમ. જો, બહુ મસ્ત કેવો વડલો છે જો, વાહ. એટલે આપણે મંદિરે જઈએ હવે અને મહાદેવના દર્શન કરી આવીએ, એવું છે બધું. હાલો જઈએ. સોમવાર છે, બધા બહુ સવારમાં આવ્યા હતા, પણ આપણે કામમાં હતા એટલે કે અંદર ન ગયા. ને હવે જાવું જાય. પોપરી આંબલી જો ફ્રેન્ડ, જો કેટલી આંબલી આવી છે. કતરા જો કેવા આવ્યા છે. તો આપણે હવે મંદિરની અંદર જઈએ ને પેલા મહાદેવના સોમવાર છે એટલે દર્શન કરી આવીએ અને પછી કંઈક આગળ કેમ ના. આ છોકરાને જોશે ને એના પપ્પા કંઈ બહુ ધ્યાન ન દેતા, એની મમ્મી ગુજરી ગયા છે, મમ્મી મરી ગયા છે. જો મા બાપ વગર, બાપ છે પણ એવું બધું છે. ચલો. તો ફ્રેન્ડ્સ, આપણે મંદિરે આવી ગયા છે. મને મંદિર, ચાલો, આ સોમવાર છે એટલે મહાદેવના દર્શન હું પણ કરું અને તમને પણ કરાવું.
મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર ને રવિવાર.
બસ, અવાજ નહીં નિત્ય. જય મહાદેવ. સોમવાર છે હે. હા, 16 સોમવાર રહેતા હોય ને બધા. અત્યારમાં બહુ આવ્યા હતા પૂજા કરવા, સોમવાર છે. જય મહાદેવ ઈષ્ટદેવ, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. હજી શું કહેવાય, બાકી છે, હજી મંદિર બન્યું છે, હજી પ્રાણ પ્રતિષ્ઠા થાય પછી પાર્વતી માતાની, પછી વા જગ્યા છે ત્યાં બેસાડશે માતાજીને. હજી બન્યું છે એટલે આગળ હજી પ્રાણ પ્રતિષ્ઠા થાય ને પછી બહુ મજા આવશે. પછી આપણે આવશું તે બ્લોગ પણ બનાવશું, મજા આવશે. હું મમ્મી, જો મમ્મીને ફ્રૂટ ને કેળા ને એવું હોય બધું નિત્ય માટે. તો ફ્રેન્ડ, આપણે જો મંદિરે મસ્ત મજાના મહાદેવના દર્શન કરી લીધા અને યુવીના કપડાં છે ને વધારે હતા, તો મારા મમ્મી કાંઈ છોકરો છે ને એને હાટુ કપડાં લેતી આવજો. આપણે લાવ્યા છે, જોઈ પાછળ આવેલો આવે છે. જો, તો યુવીના કપડાં છે ને એ આપણે એને દઈ દઈએ. ચાલો. તો ફ્રેન્ડ, આપણે કપડાં લાવ્યા છે ને દઈ દઈએ. યુવીના છે બે જોડી. યુવીના છે. થઈ જાય ને?
એ છે ને આને તો
નાઈન પહેર લેશે તો. નાની પહેર. હા, થઈ જાય. યુવીના છે ને.
અલે જા નાયા નાઈને પહેલા કપડા ફેંકી દેજે કપડા.
આમ દેખાય એમ રાખ્યું ને, આમ દેખાય.
ના હા રાખજે હો, પહેરજે ઈ નાખી દેજે પહેરાશે.
ઈ કાઢ નાખજે હો.
ના નથી નાખ્યો છે.
કેવું છે કપડાં જો આપણે નાખ્યા છે.
જો વરસાદ આવવા માંડ્યો ફ્રેન્ડ, જો થોડો થોડો અંધાર્યો છે એટલે ચાલુ થઈ ગયા સાટા. જો મારા મમ્મી સામે મેં મોહતા રેખા લેવા ગયા કપડાં, જો આપણે અહીંયા મૂકી દીધા, લેવા ગયા. વરસાદ જો બેહવાના બાકડા જો બહાર બેસવું બધા. વરસાદને કોને ખબર હવે. આજ તો કલર કરવા વાળા એ ભાઈ આવ્યા છે. મારા મમ્મીને કલર થાય છે. આ રૂમમાં આસો આસો થઈ ગયો છે. એક હાથ કઈ ને એક હાથ મારી દીધો ને આ કલર ચાલુ જ છે. કાંઈ નહીં, હાલો મારા પપ્પાની છે ને વાડીમાં ગયા છે, આપણે જઈને વાડીમાં જો પાછળ નથી તમને કેળા બતાવી લૂમ, ત્યાં ગયા છે. જો હાલો જોવા જાય કેવી છે વાડી. એનો જો જાય છે રસ્તો જો કેળી. હાલો આપણે જઈ વાડીમાં. અહીંથી થોડુંક આમ છે, આવું છે બધું. જો કેળા લૂમ તો જો ફ્રેન્ડ, કેવું પેલા સારું લાગે. જો કેવી સરસ છે મસ્તીની. જો બીજી વાહ હોય છે ને એક લૂમ છે, એક લૂમ આયા છે, હજી નાની છે. હાલો તો અંદર આપણે જઈએ. આમાં કેવી કેળાની લૂમ Surat લઈ જાવી. ઓ જો ઓલી જો કેવડી મોટી છે, લઈ જાવી Surat કેળાની લૂમ થોડી. હા, આની કરતા એ મોટી છે. જો ફ્રેન્ડ, આ બધી કેળો જ છે ને, એટલે શું કહેવાય કેવડી મોટી છે.
આનથી કરતાંય મોટી
આમાં કેટલા કેળા હશે?
આમ જો.
કેટલા હશે? 100 ઉપર હશે.
ના ના, હો એટલા બધા હો ઉપર થોડા હોય.
હોય જ તે એટલે ઈ જામફળી છે પણ જામફળ નથી આવ્યા.
નહીં, જામફળ ખરી ગયા.
ખરી ગયા ને પપ્પા કા?
હમણાં હતા, વરસાદ આવ્યો ને.
વાડામાં. હે? હા, આ જો કલમું વાવેલી છે નાની નાની છે. જો પીશે જો કેવી લીલી છે.
લીંબુડી.
લીંબુડી સામે છે ને?
હા.
હા, લીંબુડી હોય છે જો. અહીંયા કલમું છે બધી વાવેલી છે. કેટલી મસ્ત મજાની બાજુમાં જ છે. પછી મારા પપ્પાને એનામાં શાકભાજી વાવવાનું છે, સારું કરી અને પછી શાકભાજી બધી વાવશે અહીંયા આખી આ વાડામાં. આ લોકો છે ને અંકલેશ્વર રહે છે, એટલે પપ્પા કે બાજુમાં છે એટલે એ લોકોએ કીધું હોય ને કે વાવજો એમ, એટલે પપ્પાને આમાં વાવશે. મોટો વાડો છે એમ તો. જો વાથી છે ઓલા પણ અહીંથી એટલો તો અહીંયા આપણા ઘર સુધી છે. જો આપણે વાથી આવ્યા ને ત્યાં સુધીનું છે. કા નિત્યમ? નિત્યમ મજા આવી તને? હે નિત્યમ ગુસ્સે છે. મેં એક એક મારીને એને ધોલ, એટલે એ ગુસ્સે થઈ ગયો છે. કા નિત્યમ? શું કરું પણ હેરાન કરે તો મારા પપ્પા જો કંઈ કામતા લાગે. લીંબુડી છે અહીંયા, તોડ્યું હતું. કઈ નહીં, જો મસ્ત મજાની છે. હાલો મારે થોડીક શું કહેવાય ધૂળ લઈ જવાની છે તુલસીમાં હાટું. હે હા, લીંબુડી તો કેવડી મોટી છે. કઈ નહીં, હાલો આપણે જઈ થોડીક માટી લઈ જાવી, ધૂળ લઈ જાવી છે ને મારે તુલસી મામા નાખવા. આપણે કુંડામાં ઓછી થઈ ગઈ છે એટલે અહીંથી લેતા જાવ થોડીક કોથળી ભરી. મસ્ત મજાની અને બહુ મજા આવે એવું છે. બાજુમાં જ છે હાવ એટલે મજા આવે એવું છે. સરસ સરસ.